હલે, આ તારા જમીનના દસ્તાવેજ ઉપર તારી સહી કરી દે એટલે આ મારા ખાતે થઈ જાય. હાલ
જવા દો.
જાવા ક્યાંથી દે? મારે તારી જમીન મફત નથી જોતી. કીધું ને સહી કરી દે, નકર ભડાકો કરીને મારી નાખીશ. કર સહી, હાલ. આ એમ આજે તારા પૈસા લઈ જાય, હાલ નીકળ.
એટલે હય, હું તમને શું કહું છું, એ આ મારી ખાવાનો ધંધો તમે બંધ કરી દો, આ સારું નથી.
એ બેરી, તું સાની માની રે, તને નો ખબર પડે આમાં. આપણે જ્યારે મહેનતનું કામ કરતા હતા ત્યારે આપણું દેણું આપણે ભરાતું હતું, હે? અને હવે તો અહીંયા આપણે બંગલો બનાવવાનો છે, બંગલો.
એ પણ જે બનાવવું હોય મહેનત કરીને કમાવાય, આવી રીતના કોઈના લૂંટફાટ કરીને પૈસા ન લેવાય હો.
તું સાની માની ઘર અંદર વહી જાતો જાતો, મને શિખામણ દેમાં જા.
પણ હું તો હાસુ કહું છું, એ આવા કરમ કરશો ને તો આપણે ભોગવવાનું થાય છે, માને જ નહીં મારું.
એક કામ હજી બાકી રહી ગયું. હમ ફોન કરી દઉં ફોન. હા હા,
બેવડા, આ સરદાર હે ને કઈ કામ ન આપે ને એટલે દી જ નથી જાતો.
હા, હાચી વાત.
કોઈનું કિડનેપ નો ઓર્ડર જ ના આવતો.
હમણાંથી તો કોઈનો આવ્યો જ નથી.
હા, બે દિવસ તો સરદાર ના આયા. શ્યાં જાતા એ? લા, કયાનો ફોન આવ્યો અત્યારે? લે, સરદાર નો ફોન આવ્યો. હા સરદાર.
સાંભળ મારી વાત અરખા, તું જા અને સરપંચના વહુને કીડનેપ કરી આય.
હા હા, આઈન.
હું તારામાં ફોટો મોકલું છું, બરોબર?
હા, મોકલો મોકલો, ફોટો મોકલો.
હા, હાલ આયો ફોટો તારામાં?
એ હા, જોવું જોવું.
હા,
આ સરદાર, આમાં તો બે હે આરી.
ફોટામાં બે છે ઈ મને ખબર છે, પણ એક ફોટામાં રહ્યું ને મારી બાઈ છે અને એમાં બીજી બાઈ રહી ને ઈ સરપંચની વહુ છે. તારે એને કીડનેપ કરવાની છે, બરોબર?
હા,
એ સરપંચની વહુ રહી ને ઈ ઉગમણી બાજુ છે અને મારી વહુ રહી ને એ આથમણી બાજુ છે.
ઉગમણી. એ વાંધો નહીં.
અને સાંભળ મારી વાત, તું રહ્યો ને હારોહાર સરપંચ ને થોડોક પોકાઈ દેતો આવજે, બરોબર?
હા, એટલે ઈ કોઈને કે નહીં. <laughs> હા
હા વાંધો કાપા. એટલે ઉગમણું કી બાત થાય?
હમ એમાં મને ન ખબર પડતી.
હાલે લગભગ તો આમ જ થતું છે ઉગમણું હો.
આમ જ થાય લગભગ.
હા હવે ફોટો જો સરદારે કીડનેપ કરવાનું કીધું છે અને બે ફોટા છે ને, એક એમાં સરદારની વહુ છે, ઉગમણી રહી ને એ સરદારની વહુ છે.
હમ હમ
આપણે આથમણીને ઉપાડવાની છે.
મારી છે તો હારી હો.
હા એ હારી છે. સરદારને કઈ આવી વહુ ગોતાય, ઓલી કી ભંગાર જેવી છે, પણ તે વય આપણા પાપી છે.
તો
હાલ હવે જાવી.
હટ, હવે આપણું કામ થઈ જવાનું. આ નીંદર આવે, થોડીક નીંદર કરી લઉં.
પેલા આને પૂછી લેવી હો. એ બેન ઉભા રહ્યો તો. હા આ બાઈ નું ઘર ક્યાં છે?
કોનું આનું?
હા
એનું ઘર તો ઓલો હામો ડેલો દેખાય ઈ જ તે.
ઠેક ઈ છે.
એનું તમારે શું કામ હે?
એ કાંઈ નહીં, અમારા ગામના છે ને તો ચા પીવા જાવું તું અહીંયા.
એવું છે હે?
આમ તો જો મારો રોયો હરામનું ખાઈ ખાઈને મોટી જબરી ઠાઈન કરી છે અને કેવો હૂતો છે. અને શેની કોકના નિહાકા લાગશે, એને તો નડશે, અરે મને નડવાનું છે.
જો આજુ ને ઈ સરપંચ નું ઘર.
આવડું આજ
હાલ તો આમ જો. અરે ને એ સરપંચ ની વહુ છે.
સરપંચ ની વહુ.
હા અને આ હું ને એ સરપંચ છે, એની ડોકે શરીર રાખ કાયો કા અને કાંઈ બોલવા દેતો નહીં. કાંઈ ના બોલવા.
કાંઈ બોલતી નહીં ને નકર તારી ડોકી કાપી નાખીશ.
હવે તું સરી આમને કડીક રાખ, તું સરપંચ ને ખોખા પાક દઈ દો. સરદારે કીધું તું. લે સરપંચ તો બેભાન થઈ ગયો. લઈ લે લઈ લે કયો કાંઈ લે ને.
બાન દેકારો કરમાં. હે બેવડા, સરદાર ના ઘરના આવે છે જો. રેન કેતા જાવી એટલે ઉપાધિ નહીં પછી. કોઈ ભાઈ જ નતા હો આવડે ફોટા જોઈએ એટલે ઓળખી. એ નમસ્તે ભાભી. એ સરદાર ને કીધો તમારું કામ થઈ ગયું છે, અમે કિડનેપ કરી વાર્યું છે હો. આ કર્યો. એ સરદાર ને રામ રામ કીધો.
હે સવિતા, આ કારા લુગડા વાળા ગયા એને તું ઓળખેસ?
ના હવ.
લે તો એને ભાભી નમસ્તે તને કીધું.
શી ખબર.
અને એ બધું તો ઠીક, પણ ઓલી રાધડીને કિડનેપ કરી લઈ ગયા નહીં?
હા.
મને નક્કી ડાયરમાં કાંઈક કારું લાગે છે. હવે કામ કરી સમજો જઈ હે ને મારા છોકરાને કઈ હાલ, નકર નો થવાનું થશે.
હે બાપુ, એ મારી બા અને વહુ ક્યાં ગયા છે? મારે તાલુકે જવું છે.
એ મને ખબર નથી.
લે કે છે મને ખબર નથી તો આ ક્યાં જાય છે? મારે તાલુકે જવાનું મોડું થાય છે.
એ બટા કુલ્લા, એ બટા કુલ્લા,
એ માં શું છે, કેમ રાડ્યું નાખો?
એ હું તને શું વાત કરું, એ આપણા ગામનો ઓલો જાડિયો નો રહ્યો, એ એની વહુ ઓલી રાધડીને કોક કારા લુગડા વાળા જણ હતા, એને કિડનેપ કરીને વહી ગયા.
એ નો હોય.
એ મેં મારી હગી આંખે જોયું બધું.
અરે પણ ઝાડિયો તો આટલો બધો ગામમાં માથા ભારે છે અને એને વહુને કિડનેપ કરી લઈ ગયા.
હા હા
હે બેલી સાચું? નક્કી કોક એના દુશ્મન હોય, પણ ભલે એના દુશ્મન લઈ ગયા હોય, હું સરપંચ છું એટલે આપણે ફોન કરવો જોઈએ પોલીસને.
હા, કર કર જલ્દી બટા.
હાલો સાહેબ, એ હું ફતેપુરનો સરપંચ બોલું છું. એ અમારા ગામમાં એક બાયનું કિડનેપ થઈ ગયું છે, આ તમે ગાયક આવો. હા ચોકડી આવો, હાલો અમે આગળ છીએ. એ હાલો, એ હાલો આપણે બધા.
એ હાલો હાલો હટ.
બાર બાર ઉતાર, લઈ લે અડ્ડામાં આપડા.
બહાર બહાર આયા.
હેઠ બે જા અહીંયા.
એ પણ તમે મને કા કીડનેપ કરી?
બંથા, તને સરપંચ નો પાવર હે કા? સરપંચ ની વહુ છો એટલે.
એ પણ હું સરપંચની વહુ.
બંધ, ભલે તું સરપંચ ની વહુ રહે, અમારા સરદાર પણ મોરા નથી. કઈ દે બેબડા.
મૂંગી ની રીતે ને જીબડી કાપી નાખીશ.
રે હું સરદાર ને ફોન કર દો હવે. સરદાર ઉપાડતા નથી. રે પાછી ટ્રાય કરું.
પાછો કર.
ઉપાડતા જ નથી સરદાર. શું થયું?
જવા દ્યો, ખાયો ખા જમાદાર, જવા દ્યો. રાખો રાખો, એ સરપંચ ની આયા. આવો આવો સરપંચ,
એ આવો સાહેબ આવો એકદમ.
શું છે આખી વાત કરો. હાલો હવે.
એ અમારા ગામનો ઓલો ઝાડ ગયો ને, એની વહુ ને બે કોક કારા લુગડા વાળા હતા ને, એ કીડનેપ કરી અને લઈને વહી ગયા. પૂછો અમારી બાને.
હે
એ હા સાહેબ, એ વાત સાચી છે. આમ જો, અમે અમારી હગી આંખે જોયું, એક ઈકો હતો, એમાં હે ને ઓલી રાધડીને કિડનેપ કરીને લઈને વહી ગયા હે.
મારા દીકરા મારા આવા કી છે? કી બાજ જાય તમને કઈ ખબર છે?
ઈ તો કાંઈ ન ખબર, પણ આમ ગયા છે એટલી ખબર છે.
એ જમાદાર હાલો, કયો કા ગામમાં ચેક કરવા જવું પડશે.
હાલો.
હાલો, મારા દીકરા મારા આવા કી છે? કીડનેપ કરવા માંડ્યા. હાલો કયો કા.
ઓય બાપા, આ હા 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 હા, આ એની માને મને કયો ઢોર માર મારીને વહી ગયો. હા હા, મારા હાંધા નોખા કરી નાખ્યા. મેં કે કોઈક દુશ્મન હશે અને મારી બઈ ક્યાં મીરી કંઈક બેવા ભાગી ગઈ લાગે. એ મને માર્યો તો. હાલે, આ મારા માણાના પાંચ ફોન આવી ગયેલા છે. નક્કી એને સરપંચની વહુને કીડનેપ કરી લીધી છે. હવે લાય પેલા રહ્યું ને અડી આયલો દાવ અને પછી મને જેને માર્યો છે ને એના ગાભા કાઢી નાખું. લાય બાવા દે.
હા,
એટલે સરદારે ફોન ન ઉપાડ્યા?
એકેય ફોન ન ઉપાડ્યો, પાંચ ફોન કર્યા. હવે કે ખલવાના હોય તેથી શું કરવાનું આપણે?
હાચી વાત,
આ સરદારના ધંધા જ આવા.
હાચી વાત.
હમું તો ભાઈ ને કે બેવડા.
હે હરખા,
આ સરદાર આવી ગયા. આવો સરદાર આવો.
કામ થઈ ગયું
અરે કમ્પ્લેટ ઉઠાવી લીધા સરપંચના ઘરના ને.
તો વાંધો નહીં.
અને પાંચ ફોન કર્યા, તમે એકેય ન ઉપાડ્યો.
એટલે ગધાડા, મારે તને શું કેવું હવે? કહાની શું છે કહું તને?
શું કહાની તમે કીધું કે તમે પોલીસમાં પકડાણા હોય તો?
હવે ઈ બધું જવા દે. ક્યાં હે સરપંચની વહુ?
હા રે જોઈ લ્યો.
અરે માને
છે ને બાકી
અમે કોઈ દી મારું કામ કરી જ નહીં.
જઈને સર સરદાર
તું ધીરે રે,
સરપંચના ઘરના હવે બદલો લેવો એ લઈ લ્યો.
ધોકો દેતો ધોકો.
એ પણ બૈરાને નો મરાય સરદાર.
સાચી વાત છે, બૈરાન નો મરાય, પણ તમે ધોકો તો જો, ધણને તો મરાય ને.
આ કોણ જાણશે બીજે?
આ બાજુ આગળ આવો, આગળ
આ સરદારની વાત કેવી આવે આવે.
આ બાજુ આગળ લ્યો.
બોલો ને સરદાર.
હાલો હાલો, ગયો ખા.
આ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ દીકો હતો.
આ ઈકો હતો તો તો મારા જેના આયા ચાકા દેશે.
હા.
હાલો બધાય.
તમારી માને આ કોની વહુ છે ખબર છે?
કોની
મારી વહુ છે.
એ ભાભી તમે શું
યારની કહેતી હતી કે સાંભળતા નતા મારી વાત. બોલો
તો તમે આને કીડનેપ કરી અને ઘરે માર્યો, એ તમે જ હતા ને મને માર્યો હે? તમારી માને તમારા લીધે મારે કેટલો માર ખાવો પડ્યો. મેં તમને કીધું તું કે ઉગમણી બાજુ રહીને એ મારી વહુ છે, આથમણી બાજુ સરપંચની વહુ છે, તમારે એને કીડનેપ કરવાની છે.
તે ઉગમણી જતી, અમે ઉગમણી હતી જાવ કાક
ઉગમણું કી બાત થાય કે તો એ બાજુ ઉગમણું થાય, ઉગમણું થાય આમ, આ બાજુ આથમણું થાય.
આ બાજુ ને એમાં લોટ સરદાર માફ કરો સરદાર.
તમારે સરપંચની વહુને કીડનેપ કરવાનું હતું અને મારી વહુને કીડનેપ કરી. હવે જે છું એ છું. હાલો જાઓ અને સરપંચની વહુને કીડનેપ કરો, જાઓ.
હા તો કરી વારી હાલો.
હવે ભૂલ ન કરતા, જાઓ.
કીડનેપ કરવાની હતી સરપંચની વહુને અને ઉપાડી લીધી સરદારની વહુને, એમ ને?
આ ઉગમણા આથમણા લોસો થઈ ગયો.
હા, લોસા થાય છે હવે, ઉપાધિ ન કરો. આવા ધંધો કરો ઈલા. હે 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 આ બધાય
ના સાહેબ,
એ પણ આ અમારા સરદાર હારે વાત કરી લ્યો ને.
સાહેબ એ બધી વાત કરવાની. એ ખબર આને આ બધાય તું આવા ધંધા કેતું ના કરો. હે,
સાહેબ અમે ક્યાં આવા ધંધા કરી? આ તો મારી જ બાઈ હતી, અમે કોઈ વહુને કીડનેપ નથી કરી.
એ તો લોસો થઈ ગયો, બાકી સરપંચની વહુને ઉપાડવાની હતી નહીં. હે? હે?
બાપા
હાલો, હાલતી ના થાવ જેલમાં.
એ અમારા સરદાર ને લઈ જાઓ.
અરે બધાને ઠોકી જવાના સાહેબ, લઈ લ્યો બધાને. લે હાલ તું
હલે.
એમ મારા દીકરામાં.
સાહેબ, આવે ને છોડતા જ નહીં.
અરે નો છોડવો.
બોલો લ્યો, હું કહેતી હતી આવા ધંધા મૂકી દો મૂકી દો, પણ મારું માને નહીં, અંતે જેલમાં ગયા.